ભારતના શ્રેષ્ઠ નાગરિક તરીકે જેને સન્માન મળ્યું છે એવા મોહનસિંહ છોટુભાઈ રાઠવા. એમસી રાઠવાને પૂર્વ પટ્ટી ક્યાં નથી ઓળખતી? મોહનસિંહ છોટુભાઈ રાઠવા એટલે એવું કહી શકાય કે પૂર્વ દ્ર- પટ્ટીના સ્વપ્ન દ્રષ્ટા, જેમની અનેક ઉપલબ્ધિઓની વાત છે. ત્યારે આ મોહનસિંહ રાઠવાના બાસીમા જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આયા છે. આપ જોતા રહો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા.
મોહનસિંહ રાઠવા સાહેબનો આજે બ્યાસીમો જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી કોલેજની અંદર. કોલેજની અંદર તમામ જૂના મિત્રો સાહેબના અને તો તમામ સાથીઓ એકત્રિત થઈ અને તમામ આગેવાનો, જિલ્લાના ખૂબ મોટા મોટા વ્યક્તિઓ આજે હાજરી આપી. અને અમે વિશેષતા, જ્યારે બાપુની વિશેષતાની વાત કરીએ તો જ્યારે એમણે એક આદિવાસી સમાજ માટે કશું કરવું છે, સમાજને કંઈક આપવું છે, તો એ આપવાની જે એમની ધગસ હતી એને એના ભાગરૂપે સૌથી મહત્વનું જે કામ આજે જે જોઈ રહ્યા છે આપણે લીલોતરી, એ સુખી ડેમનું કામ છે. સુખી ડેમ ઓગણીસો ને સિત્યોતેરની અંદર બાપુએ જ્યારે એનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ઓગણીસો ને અઠ્યાસી ની અંદર એને ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યારે લગભગ પચાસ હજાર હેક્ટર જેટલી જમીન આજે એ જમીનને ફળદ્રુપ કરવામાં આવી. સમાજના એક એક વ્યક્તિને, સમાજના એક એક નાગરિકને આનો લાભ મળે એવું એટલું બધી ઊંડી વિચારસરણી રૂપે આજે આદિવાસી સમાજને એમણે આટલા વર્ષોથી સુખી ડેમ એમણે જે કર્યો અને સુખી ડેમની અંદર જે આજે ફળદ્રુપતા જોવાઈ રહી છે, લીલોતરી આ જિલ્લામાં જોવાઈ રહી છે, એ સૌથી મોટી વિશેષ ઉપલબ્ધિ. સૌથી વધારે ચૂંટાનાર ધારાસભ્ય તરીકે એમણે બિરાજમાન કર્યું છે. અને ત્યારબાદ આજે રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ જ્યારે એમના વારસદાર તરીકે આવ્યા અને એમણે જ્યારે સુખી ડેમનું નવીનીકરણની વાત કરવામાં આવી ત્યારે સાડી ત્રણસો ની સાડી ત્રણસો કરોડ રૂપિયાથી આખી યોજનાનું નવીનીકરણ થઈ રહ્યું છે. આજે તમે વિચાર કરો કે એમના પિતાશ્રીએ સુખી ડેમની યોજના બનાવી અને વર્ષો થઈ ગયા, આજે નવીનીકરણ યોજના થઈ રહી છે. એટલે બાપ અને દીકરાની જે ભૂમિકા છે આ આ જિલ્લાને નંદનવન બનાવવાની અંદર, એમાં સૌથી મોટું યોગદાન જો હોય તો આ જિલ્લામાં પાણીનો સ્ત્રોત જે સુખી ડેમ યોજના છે. અને તમે જુઓ, નાનામાં નાનામાં વ્યક્તિને માન આપવું, સન્માન આપવું, એને કઈ રીતે મદદરૂપ થાય એવી તમામ જે ઘટનાઓ છે એવું જેમ મોહનસિંહ રાઠવા સાહેબ કરતા હતા, એવી જ રીતે અત્યારના જે ધારાસભ્ય છે રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, એમના જેટલા પ્રશ્નો પડતર હતા, જેવું કે આદિવાસી જિલ્લામાં મેડિકલ કોલેજ આવવી જોઈએ, એ આજે સાહેબની રજૂઆતથી જૂની રજૂઆતો નવી રજૂઆત માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ મેડિકલ કોલેજ Chhota Udepur જિલ્લાને આપી. માનનીય ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબની પણ લાગણીઓ છે કે જિલ્લાની અંદર સૌથી સારામાં સારી યોજનાઓ બને એના માટે જો સારામાં સારું યુવાન સાથીઓ માટે જો મેડિકલની સુવિધાઓ આટલી મોટી પૂરી પાડવામાં આવી. બીજું કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જરૂરિયાત હતી, એ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ધારાસભ્યની રજૂઆત શ્રીને ધ્યાને લઈ અને આજે એ પણ મંજૂર કરવામાં આવી. તો તમે વિચાર કરો કે મોહનસિંહ રાઠવા સાહેબનો પરિવાર, તમે આજે સચિવાલયમાં જાઓ તો રાઠવા સમાજના દીકરા દીકરીઓ નોકરી કરે છે, તમે વિદેશમાં પણ આજે આ સમાજ જતો રહ્યો, તો કંઈક ને કંઈક જગ્યાએ બાળકોથી લઈ અને તમામ યુવાન સાથીઓમાં પણ આમની પ્રેરણા રહી છે અને આમનું સતત માર્ગદર્શન રહ્યું છે. આજે અમારી પણ વાત કરીએ તો દરેક સમાજને એ લોકો એટલી મદદરૂપ થાય છે કે એની કોઈ સીમા નહીં. એટલે આજના તબક્કે સૌથી મોટી ઉપલબ્ધિ અમે સુખી ડેમ ગણાવીએ છીએ અને બીજી મેડિકલ કોલેજ સૌથી મોટી, અને યુવાન સાથીઓ માટે કંઈક ને કંઈક શિક્ષણનું કોઈ ક્ષેત્ર હોય, શિક્ષણમાં એટલી બધી ક્રાંતિ લાવે છે કે એની કોઈ વાત નહીં. આજે વિજ્ઞાન પ્રવાહની કોલેજો હોય, આજે બીજી કોઈ પણ ક્ષેત્રે તમારે રોજગારી મેળવવાની છે તો તમામ જગ્યાએ પણ એ એ બાબત આજે ખુલીને અમે કહી શકીએ, એ જ અમે આજે આપની સાથે અપેક્ષા અને એ રાખીએ છીએ. અને આ તબક્કે સાહેબને ખૂબ શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. લલિતચંદ્ર રોહિત.